અમરોલી પોલીસ મથકમાં નોંધાયેલા સાડા ત્રણ લાખના હનીટ્રેપના ગુનામાં સંડોવાયેલા અને પોલીસ પકડથી નાસતા ફરતા રીઢાને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અમરોલી પોલીસ મથકમાં સાડા ત્રણ લાખ રૂપિયાના હનીટ્રેપના ગુનામાં સંડોવાયેલા આરોપી મૂળ ભાવનગરના મહુવા તાલુકાના સમઢિયાળા અને હાલ સાયન રોડ વેલંજા ખાતેના ધર્મનંદન રેસિડેન્સીમાં રહેતા શ્યામ ઉર્ફે ઘનશ્યામ ધીરુ લાઠિયાને ઝડપી પાડ્યો હતો. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતાની આર્થિક સ્થિતિ નબળી હોય, જેથી ગત નવમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બપોરના સમયે મિત્ર હરીશનો ફોન આવ્યો હતો અને ઘરે આવવા કહેતા તે ત્યાં ગયો હતો. ત્યારે હરીશ અને રાજુએ બંને મળી કહ્યું હતું કે સ્ત્રી મિત્ર એક કસ્ટમર સાથે તેના ફ્લેટની અંદર છે, તેથી ત્રણેય પોલીસ બની રેડ કરવાની છે, તેની પાસેથી પૈસા પડાવવાના છે તેમ કહ્યું હતું. જેથી પોતે તૈયાર થયેલા અને ત્રણેયે પોલીસ બની હરીશના ફ્લેટમાં જઈ દરોડા પાડી ડરાવી ધમકાવી યુવાન પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા પડાવી લીધા હતા અને તેમાંથી પોતાના ત્યાસી હજાર મળી આવવાની કબૂલાત કરી હતી. તો આ કેસમાં હરીશને પોલીસે ઉપાડી લેતા પોતે ફોન સ્વિચ ઓફ કરી ડિંડોલી તરફ ઓયો હોટલમાંથી રહેતો હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો અમરોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.